લોર્ડ હેસ્ટિંગ્સનો સમયગાળો. લોર્ડ હેસ્ટિંગ્સના સમયગાળાની અંદર એક મહત્વની કામગીરી થાય. એ લોર્ડ હેસ્ટિંગ્સે નેપાળ સાથે યુદ્ધ કર્યું. તમે જુઓ, આ નેપાળી ગુરખા, નેપાળના સેનાપતિને આપણે ગોરખા કહીએ છીએ, બરાબર? ગુરખા અને ગોરખા બટાલિયન ખૂબ બાહોશ. તમે જોશો હાલમાં ભારતીય સેનાના સર્વોચ્ચ પદ ઉપર કોઈ અધિકારી હોય તો એ ગોરખા હશે. અને હમણાં સેમ માણેકશા ઉપર એક મૂવી પણ આવ્યું, બરાબર, સેમ બહાદુર. માણેકશા એવું કહેતા કે સેનાનો કોઈ જવાન એમ કહે કે ભાઈ મને મોતનો ડર નથી, ત્યારે કાંઈ ખોટું બોલે છે અને કાં તો એ ગોરખા બટાલિયનનો છે, એવું સેમ બહાદુર કહેતા હતા. આ એમનું ખાસ હથિયાર ખુરકી જેને આપણે કહીએ છીએ. તો નેપાળના ગુરખાઓ સાથે લોર્ડ હેસ્ટિંગે યુદ્ધ કર્યા અને પછી એની બહાદુરીથી પ્રભાવિત થઈને એણે બ્રિટિશ ભારતીય સેનામાં પણ સામેલ કર્યા હતા. અને હાલની તારીખે પણ તમને બ્રિટિશ સેનાની અંદર ગોરખા અધિકારીઓ જોવા મળતા હોય છે, સૈનિકો જોવા મળતા હોય છે એમની બહાદુરીના કારણે. અઢારસો ને ચૌદમાં નેપાળ સાથે યુદ્ધ કરી ગુરખાઓને લશ્કરમાં સામેલ કર્યા અને મધ્ય ભારતની અંદર એક પિંડારાઓનો પણ પિંડારાઓ સાથે પણ એમણે યુદ્ધો કર્યા અને એના પણ જે કાંઈ અંકુશમાં લેવા જેવી બાબત એને પણ ધ્યાને લીધા. એ સંબંધિત જે કાંઈ પ્રશ્નો હતા એનું સમાધાન પણ કોણે કર્યું? લોર્ડ હેસ્ટિંગ્સ. અઢારસો તેરથી અઢારસો ને ત્રેવીસનો સમયગાળો. ત્યારબાદ આપણે જોઈએ લોર્ડ હેસ્ટિંગ્સના સમયગાળાની અંદર અઢારસો સત્તર અઢારમાં ત્રીજું એંગ્લો મરાઠા યુદ્ધ પણ થાય છે. તમે જુઓ, અહીંયા મરાઠા સૈનિકો છે, અહીંયા અંગ્રેજો સૈનિકો છે, અને યુદ્ધ થાય તો ગોળી તો ફૂટવી પડે ભાઈ, બરાબર? એકે ફોર્ટી સેવનનું બસ્ટ ફાયર થવું જ જોઈએ. તો એકાદ વાર ફરીવાર સાંભળી લઈએ આપણે. ગુડ. તો આઈ વિશ કે બધી મજા પડતી હશે. જો આપણે પ્રોપર એવો જ પ્રયત્ન કર્યો છે કે ખરેખર એ જ સમયમાં પાછા જતા રહીએ આપણે, બરાબર? આ કન્ટેન્ટ ભણી લ્યો તો હું નથી માનતો કે ક્યાંય પણ તમને કોઈ દિવસ વાંધો આવશે, રાઈટ? ત્યાર પછી આપણે જોઈએ લોર્ડ હેસ્ટિંગ્સના સમયગાળાની અંદર બીજી કામગીરી. અઢારસો ને અઢારની અંદર બોમ્બે પ્રેસિડેન્સીની રચના. અઢારસો ને અઢારમાં કલકત્તા ખાતે હિન્દુ કોલેજની પણ સ્થાપના થઈ. એ પણ કોનો સમયગાળો? લોર્ડ હેસ્ટિંગ્સનો સમયગાળો. અઢારસો ને વીસમાં રૈયતવારી પદ્ધતિ, અઢારસો ને બાવીસમાં મહાલવારી પદ્ધતિ મદ્રાસ વગેરે ક્ષેત્રોમાં લાગુ પડી હતી. એ પણ લોર્ડ હેસ્ટિંગ્સનો સમયગાળો. આપણે એ પણ જોઈશું ભવિષ્યની અંદર, એ પણ આપણે ભણવાની જ છે. રૈયતવારી અને મહાલવારી પદ્ધતિ પણ આપણે ભણવાની છે.